જોરદાર ફોન આવે છે મિત્રો, અહીંથી લેવું ચૂકવવું નહીં.
અને મિત્રો અને એકદમ વ્યાજબી ભાવ મિત્રો, એકદમ વ્યાજબી ભાવ મિત્રો.
જોરદાર ફોન, સસ્તા ને સારા. જોર
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આપણે હવે જલ્દી જલ્દી નીકળવાનું છે. જો સવાર સવારમાં જલ્દી નીકળવાનું, જો જેમ કે અહીં નીચે પાણી ઢોળેલું હોય મિત્રો, ધ્યાન રાખવું પડે કે જો લપસીને પડીએ ને તો હાથ પગ ભાગી જાય મિત્રો. કેમ કે ટાયસો એવી હોય ને મસ્ત મજાની, લપસાઈ જાય એમ તો હાથ પગ ભાગી જાય. તો મિત્રો હવે જલ્દી જલ્દી નીકળી જશું, જલ્દી આપણે ઘરેથી નીકળીશું. તો ચલો, જો સૂર્યાસ્ત થઈ ગયો છે, હવે નીકળી જલ્દી જો. તો ચલો આપણે નીકળીએ, આપણે જલ્દી નીકળીએ. અમારે પાયલબેન આવી ગયા છે સ્કૂલ જવા માટે, પાયલબેન. તો ચલો હવે નીકળીશું આપણે. ક્યાં જવાનું છે? સ્કૂલ જવાનું છે એમ ને? તો પાયલ અમારે જાય સ્કૂલ. અમારે જો કપડાં પડ્યા રમણ ભમણ, જો કપડાં પડ્યા રમણ ભમણ. આપણે મિત્રો પાંચસો રૂપિયા ખબર ગયા છે, ક્યાં કઈને પડી ગયા છે ખબર નથી મિત્રો. છે ઘરમાં જ પડ્યા હે, કાં ભૂલી ગયો મતલબ મૂકીને એમ ચા પડ્યા છે. ચલો સવારમાં ડોગી કેવા ધૂપમાં બેઠા, જુઓ એક ડોગી બેઠો અમારો મસ્ત ડોગી આ રહી, એક ડોગેણ જો. તો ચલો મિત્રો હવે નીકળીશું જલ્દી જલ્દી. આપણે પગમાં સંપલ પણ નહીં પહેર્યા, સંપલ પહેર નીકળી જાય જલ્દી જલ્દી. ચલો જલ્દી નીકળવું જરૂર છે. આપણા મિત્રો જો કબૂતર આવી ગયા છે, વ્હાઈટ કબૂતર એ બેઠા છે અને બ્લેક આ બેઠા છે. ચલો જલ્દી જલ્દી નીકળી જાય. એ પક્ષી મિત્રો શું દાણા જો સવાર સવારમાં જો પક્ષી શું ખાય, દાણા ખાય, કે મસ્ત મજા દાણા આવી ગયા છે. ક્યાં જાય છે? હે ચમ ઘરમાં શું ખાવા જાય છે? કશું નહીં એમ? એવું એમ કઈ ખાવા નહીં જતો એવું એમ. મિત્રો જો મંજીતભાઈ આવી ગયા છે, એનું લાડમાં નામ છે કાળું, તો અમે એને કાળું જ કહીએ છીએ. કેમ કે આ છે કાળું તો કાળું જ કહીએ મિત્રો એને એમ. કાળો છે એટલે કાળો કહેવાનો. જો આ અમારે જે કબૂતર માટે મેં આ રાખ્યા મિત્રો ડબ્બા, એને ઘરે રાખ્યા છે. તો મિત્રો જે કબૂતર આવે ને, આ બ્લેક કબૂતર વ્હાઇટ કબૂતર નહીં આવતા જતા મિત્રો, જો નથી આવતા જતા મિત્રો, એકબીજા ઝઘડે છે એમ તો આવતા નથી, તેથી આવતા નથી મિત્રો. જો હે વ્હાઇટ કબૂતર નહીં આવતા જતા મિત્રો. ચલો
મિત્રો, મારા ન્યુ વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલા તો તમને બધાને જય માતાજી. ને આપણે જેટલા સમયથી આપણે જે સપનું જોઈ રહ્યા હતા એ ફાઇનલી આજ પૂરું થવાનું છે થોડાક જ સમયમાં. ને આ સપના પાછળ તો કેટલી મહેનત લાગી ખબર મિત્રો. ફાઇનલી આજ આપણું એ સપનું પૂરું થવાનું છે. હું તમને બતાવવાનું છું ને જોરદાર એમ હું બતાવું. ચાલો ને આપણા કાકા સિવાય તો કાંઈ થાય નહીં.
સાકર જોઈએ મિત્રો.
આ ફોન તો બતાવી દે ને, ફોન તો બતાવી દે ગાલી વાળો.
હા હા ફાઇનલી મિત્ર, અરે આપણો ફોન જો સ્ટોરીમાં તમને બતાવી દઈશ.
તો મિત્રો આપણે આ સેકન્ડ હેન્ડમાં ફોન લીધો છે મિત્રો, કેમ કે આપણે આનાથી આપણે બ્લોગિંગમાં મસ્ત મજા આવે. મતલબ શું કે આની થિકનેસ મસ્ત આવે, બ્લોગિંગ મસ્ત આવે મિત્રો. તો જો મિત્રો જો, અને ક્વોલિટી પણ એકદમ મસ્ત આવે. જો વિડીયો ક્વોલિટી આપણે મિત્રો જોઈએ કેવી છે વિડીયો ક્વોલિટી જો.
જોરદાર.
દુકાને ફોન સારા મળે એવું પ્રમોશન કરો થોડું.
ને દુકાનનું નામ શું છે
રાધનપુર મોબાઈલ પર
મિત્રો? રાધનપુર મોબાઈલ પોઈન્ટ, ત્યાંથી આપણે ફોન લીધો છે. જોરદાર ફોન આવે છે મિત્રો, અહીંથી લેવું ચૂકવવું નહીં.
અને મિત્રો અને એકદમ વ્યાજબી ભાવ મિત્રો, એકદમ વ્યાજબી ભાવ મિત્રો.
જોરદાર ફોન, સસ્તા ને સારા, જોરદાર ફોન. કોઈ બી આઈફોન તમારે કોઈ બી જોતા હોય મળી જશે. શું કહે છે આપણે
અમારી ખુશી છે, તમારું સપનું અમારા થ્રુ પૂરું થાય એ અમારા ભાગ્ય કહેવાય એમ.
એવું એમ ને મિત્રો, આમનું ઇન્સ્ટાગ્રામના પેજ પર છે રાધનપુર મોબાઈલ પોઈન્ટ. જોરદાર ફોન તો બહુ મસ્ત છે તમને બધો.
બીજું સ્ટોક પડે બતાવી દે, સ્ટોક બતાવી
આ તો મિત્રો આ સ્ટોક પડ્યો જો સેકન્ડ હેન્ડ સ્ટોક જો આ સ્ટોક આવી
હા જો ન્યૂ સ્ટોર.
બતાડવાનું બંને કાઢી નાખો.
આ એન્ડ્રોઈડ પણ મળી જાય છે મિત્રો.
મિત્રો. આ તમે તમારે જે ફોન લેવાનો મિત્રો પડી જશે જો સેકન્ડ હેન્ડમાં. જો અથવા એન્ડ્રોઈડ પણ છે ફોન એટલે જો આપણે જે લીધો છે મિત્રો
ઇન્સ્ટામાં વીસ હજાર ફોલોવર.
ચલો જમી લઈએ. તો પનીર મસાલા જો અને દાબેલી, મસ્ત મજાની દાબેલી. ચલો મિત્રો, ઘણા દિવસમાં દાબેલી ખાઈ છીએ તો જમી લઈએ ફટાફટ. તમારે ફ્રેન્ડને મિત્રો ફોન લીધો હોય થર્ટીન પ્રો થર્ટીન મિત્રો ફોન લીધો હોય તો બહુ રાજી થઈ જાય, ખુશી થઈ ગયો મિત્રો. તો ચલો ચલો એ પણ વ્લોગિંગ કરે છે મિત્રો. એ ચલો હવે નીકળીએ ફટાફટ જલ્દી. ચલો કેટલા વાગ્યા મિત્રો જો. ફાઇનલી આ જો કંપની કઈ છે વીટીવી છે ને, તો આની અંદર જે એલઈડી એલઈડી મિત્રો એલઈડી બંધ થઈ ગઈ છે. તો જો આપણે આ ટીવી ચાલુ કરી મિત્રો, જો ટીવી ચાલુ કરી તો આ લાઇટ પણ થઈ ગઈ છે. આ લાઇટ ચાલુ થઈ ગઈ, જો લાલ દેખાય, લાલ લાઇટ. હવે આપણે આથી મિત્રો આપણે ચાલુ કરશે. આપણે જો આ ચાલુ થઈ ગઈ, જો હવે જોજો મિત્રો, આ લખી લો જો, you you લખી લો મિત્રો. જો લાઈટ બંધ કરી નાખ્યું મિત્રો, દેખાતું મિત્રો જો. અને લખેલું મિત્રો આપણે અંદર જે લાઇટ આવે ને એલઈડી, એ મિત્રો બંધ થઈ ગઈ છે. તો હવે એલઈડી નખાવા માટે મિત્રો હવે જો એન્ડ્રોઈડ લખેલું આવે મિત્રો, જો હા એન્ડ્રોઈડ.
આપણે ઘરે લાઈટ પડી ગઈ, નાખી દઈએ.
તો હવે આપણે આને મોકલાવી પડશે કંપનીમાં. જો તો તમારા મિત્રો આ પ્રોબ્લેમ હોય તો તમારે સોલ્વ થઈ જાય પ્રોબ્લેમ. એના માટે તમારે કસ્ટમર કેરમાં નહીં જવું પડે, તમારે ઘરે આવી જશે. આપણે કસ્ટમર કેરમાં ફોન કરશો ને તો ઘરે આવી જાય તમે એકદમ રિપેરિંગ કરવા માટે મિત્રો.
આ દેખાય દેખાય
તો ચલો આપણે કોલ કરી અને કઈ નાખા કરાવી જાય.
જો આવી ગયા.
જો મિત્રો ચા પીએ છે મનોજભાઈ, જો અડધી રાતે ચા પીએ. આ મિત્રો આ આપણે મોદી સરકારે નવો નિયમ લાવી દીધો છે, જેનું ચૂંટણી કાર્ડ અને સાસરીવાળાનું ફોર્મ લાવ ભરવું પડશે મિત્રો. જો પડે જો આ બધી ઉપાધિ નવી મિત્રો કાઢી મોદી સરકારે.
બધા પકડ. નવી ઉપાધિ કોઈ ભરવા આવતું નથી, કઈ નથી.
કોઈ ભરવા નહીં આવતું ને આપણા હાથે જાતે ભરવાના મિત્રો, જે જાતે ભરવાના. તો આપણે તો મિત્રો ભણેલા છીએ, પણ જે અભણ લોકો હોય એને મિત્રો ઉપાધિ થઈ. જુઓ આપણે આ મોદી સરકાર જુઓ આવા નવા ફંદા કાઢે મિત્રો, આવા નવા નાટક કરે. જો શું કરવાનું, મસ્તીને કાંઈ હાલતી છે ને નાટક કરે આવા નવા કાગળિયાના કાગળિયા. આખી જિંદગી મિત્રો કાગળમાં કાઢી નાખી. વસ્તી મિત્રો કામ ધંધો કરતી નથી અને આમાં ને આમાં મિત્રો વસ્તી પડી મિત્રો. શું કરે વસ્તી કહો. અગિયાર. અને હવે આપણે મસ્ત મજાનું આપણે ફોનનો અપડેટ કરવાનો છે મિત્રો, જે એસ ટ્વેન્ટી ટુ અલ્ટ્રા આપણે આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ લાવવાનો છે. તો મિત્રો આપ સપોર્ટથી લાવવાનો છે મિત્રો, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને હજી મિત્રો આવશે બે ત્રણ ત્રણ જણા લાગશે હજી તો તો મસ્ત મજાની મજા આવશે મિત્રો. એની ક્વોલિટી પણ આખી બદલી જશે અને મસ્ત મજાની ક્વોલિટી આવશે મિત્રો આપણે. તો ચલો મિત્રો, મારો વ્લોગ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ બીજા વ્લોગમાં. તો આજે આટલું, તો ટાટા બાય બાય.